તે ગુજરાત ગુજરાતના મોટા સમાચાર. ગુજરાતમાં વધુ નવા 17 તાલુકા બનાવવા સરકારે નિર્ણય લીધો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વિરોધ વંટોળ શરૂ થયો છે. ઈડર તાલુકાના જાદરને તાલુકાનો દરજ્જો ન આપતા સ્થાનિકોએ ભાજપના ધારાસભ્ય રમણ વોરાના ઘરનો ઘેરાવ કરી હોબાળો મચાવી દીધો હતો. લોકોનો રોષ જોઈ રમણ વોરા ફોન બંધ કરીને ભૂગર્ભમાં ઉતરી પડ્યા હતા. નવરચિત તાલુકા જાહેર કરીને સરકારે જાણે શાંત જળમાં પથ્થરો ફેંક્યો છે. ઘણા વખતથી જાદરને તાલુકો બનાવવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે છેલ્લા 6 ધારાસભ્યો છેલ્લા ઘણા સમયથી લોલીપોપ આપી રહ્યા છે. જો બનાસકાંઠાને 4 અને ઈડર અને અરવલ્લીને 2 તાલુકા મળતા હોય તો ઈડરને કેમ ના મળી શકે? જાદરવાસીઓ એટલી હદે રોષે ભરાયા છે કે 70થી વધુ આગેવાનીઓ કેસરીયો ખેસ ઉતારી આ મુદ્દે સરકાર સામે લડત લડવા નક્કી કર્યું છે. એવી ચીમકી આપવામાં આવી છે કે જાદર પંથકના ગામડાઓમાં હવે ભાજપના એકેય નેતાને પ્રવેશ મળશે નહીં. એટલું જ નહીં, પરંતુ આ ગામડાઓમાં ભાજપનો એક પણ કાર્યક્રમ યોજવા દેવામાં આવશે નહીં. આગામી દિવસોમાં જ્યારે તાલુકા પંચાયત, એપીએમસી, સહકારી માર્કેટયાર્ડ, સહકારી સંઘની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે વિરોધની આગ ભાજપને દજાડશે તેવું નક્કી લાગી રહ્યું છે. નવરચિત તાલુકા મુદ્દે અત્યારથી વિરોધનો બોગીયો ફૂંકાયો છે, ત્યારે સરકારે સાપે છછુંદર ગળ્યો હોય તેવી સ્થિતિ નિર્માણ થઈ ગઈ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમયે તાલુકા વિભાજનનો મુદ્દો ભાજપને લાભદાયી નહીં બલકે રાજકીય દ્રષ્ટિએ નુકસાન પહોંચાડી શકે છે. નવરચિત તાલુકાઓમાં સૌરાષ્ટ્રની ધરાર બાદબાકી કરવામાં આવી છે, ત્યારે આગામી દિવસોમાં સૌરાષ્ટ્રમાં પણ સરકાર વિરુદ્ધ આંદોલન થાય એવું લાગી રહ્યું છે. વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણીનો સમાવેશ કરી રાજ્ય સરકારે વાવ થરાદ જિલ્લો બનાવવા સરકારે નિર્ણય લઈ લીધો છે. નવરચિત ઓગડ અને હડાદ તાલુકો બનાસકાંઠામાં રહેશે, પણ દિયોદર, લાખણી, ધરણીધર અને રાહ તાલુકો નવરચિત આમ વાવ થરાદ જિલ્લામાં રહેશે. આ અગાઉ જિલ્લા વિભાજનનો મુદ્દો બનાસકાંઠા જિલ્લામાં ભાજપનો ભરપૂર વિરોધ થયો હતો. આ જોતા સરકારે લોકોનો વિરોધ ડામવા આ નિર્ણય લેવો પડ્યો છે. નવરચિત તાલુકાના નિર્ણય સામે વિરોધ વંટોળ ઊભો થયો છે અને એવો સૂર ઉઠ્યો છે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં નવા તાલુકાઓ રચાયા છે, પણ સૌરાષ્ટ્રની ધરાર બાદબાકી કરવામાં આવી છે, એટલે કે સૌરાષ્ટ્રના લોકો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં એકેય નવો તાલુકો રચાયો નથી. ઘણા સમયથી માંગણી પેન્ડિંગ હોવા છતાંય સરકારે ધ્યાનમાં લીધું નથી. સરકારે વોટ બેંકને જાળવી રાખવા ઉતાવળિયું પગલું લઈ લીધું છે. આદિવાસી વિસ્તારમાં ભાજપ રાજકીય પકડ ગુમાવે તેવી ભીતિ સર્જાઈ રહી છે. આ જોતા નવા તાલુકાઓની રચનામાં આદિવાસી વિસ્તારો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરાયું હોય એમ લાગી રહ્યું છે. એવી પણ શંકા વ્યક્ત કરાઈ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ટલ્લે ચડાવવા માટે સરકારે આ પગલું ભર્યું છે. તો ગુજરાતના રાજકારણના મહત્વના સમાચાર જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને આપ અમારી આ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.